મારા સ્વાભિમાનથી કરી હતી માન્ય શ્રી આજે સંવિધાનની વાત થતી હોય પણ આઝાદીના સિત્તોતેર વર્ષ પછી પણ અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિઓના વહીવટ અને નિયંત્રણ માટે સંવિધાનમાં આર્ટિકલ બસો ચુમ્માલીસ એક અંતર્ગત પાંચમી અનુસૂચિની જોગવાઈ કરવામાં આવી છે છતાં ગુજરાતમાં આ દિન સુધી પાંચમી અનુસૂચિની અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષશ્રી વહીવટ અને નિયંત્રણ કલ્યાણકારી યોજનાઓના આયોજન માટે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની રચના થઈ છે જેના અધ્યક્ષ પણ આદિવાસી સદસ્ય હોવા જોઈએ એના અધ્યક્ષ પણ આદિવાસી સદસ્ય નથી અને એની સમયાંતરે મીટિંગો પણ આજે મળતી નથી માન્ય અધ્યક્ષ પંચાયત એક્સ્ટેશન ઓફ ધી સિડ્યુલ એરિયા પેશા એક ઓગણીસો છન્નું ની વાત કરીએ આજે ધરાતલ પર આજે ધરાતલ પર પેશા એક્ટની પણ જુસ્ત અમલવારી નથી થઈ માન્ય અધ્યક્ષશ્રી આપણે તો ડબલ એની કદાચ જાણીએ છીએ કે જે રીતના મહીસાગર દાહોદ અને કેવડિયામાં જે રીતિઓ ઉલ્લંઘન કરીને જે ડબલ તો જમીનો બીજા નામે ટ્રાન્સફર થાય એના પર જે કાર્યવાહી થઈ કે દર્શાવે છે તેબલ ડબલ એનું પણ ઉદઘાટન અલગ અલગ કરવામાં આવે છે માન્ય અધ્યક્ષ શ્રી રાજ્યપાલશ્રી ના સંબોધનમાં એક ભારત શ્રેષ્ઠ ભારત વાત થઈ સાથે સાથે નર્મદા પરિયોજનાથી જે વાતો કરવામાં આવી કે નર્મદા ડેમના પાણી સુજલામ સુપલામ જળ અભિયાન અભિયાન યોજના અંતર્ગત ઉત્તર ગુજરાતના આઠ જિલ્લાના બત્રીસ તાલુકાઓની સિંચાઈના નર્મદાના પાણી પહોંચાડવાની તથા સૌરાષ્ટ્ર નર્મદા અવતરણ યોજના જેને સોની યોજના કહીએ છીએ એ અંતર્ગત અગિયાર જિલ્લાના એકસો ને પંદર જળાશયોમાં પાણી ભરીને સિંચાઈ પાણી પૂરું પાડવાની જે વાત કરી છે માન્ય દીપશ્રી આ નર્મદાના વિસ્થાપિતો આજે પણ પોતાના વળતર માટે અપાસ આંદોલન કરે છે એના માટે એક પણ લીટી કે એક પણ શબ્દોનો આ સંબોધનમાં ઉપયોગ ઉલ્લેખ કરવામાં નથી આવ્યો જે દુઃખની બાબત છે જે લોકોએ મને અધ્યક્ષ જમીનો આપી છે દેશના આઝાદીમાં એટલું બધું યોગદાન છે દેશના વિકાસમાં એટલું બધું યોગદાન છે એ વિસ્તારોમાં માન્ય અધ્યક્ષશ્રી આજે પણ આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી આજે અમારા જેવા ધારાસભ્ય શિક્ષકો માટે આંદોલનો કરવા પડે શાળાઓ માટે આંદોલનો કરવા પડે સિંચાઈના અને પીવાના પાણી માટે આંદોલનો કરવા પડે રોડ રસ્તા માટે આંદોલનો કરવા પડે તો ક્યાર સુધી અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ ત્યાં સુધી અમે આંદોલન નિવેદન આવેદન નિવેદન કરીશું એટલે માન્ય શ્રી આપના માધ્યમથી હું કહેવા માંગુ છું આજે આદિવાસી નું સ્વતંત્ર શાસન નથી એટલા માટે જ આદિવાસીનો વિકાસ નથી થયો આવનારા દિવસોમાં આદિવાસીનું સ્વાયત્ત રાજ બને એના માટે બંધારણના પ્રાવધાન આર્ટિકલ ત્રણ મુજબ અલગ બિલ પ્રદેશ ઓગણત્રીસમું રાજ્ય દેશનું બને એની હું માંગ મૂકું છું માન્ય અધ્યક્ષ બિલ પ્રદેશ હતો જેને રાજસ્થાન મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ગુજરાતમાં વિભાજીત કરવામાં આવ્યો છે એ અમારો અધિકાર છે એ અમે લઈને રહીશું